નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈ નવી આગાહી કરી છે. કહ્યું કે 15મી ઓગસ્ટ બાદ વરસાદી સિસ્ટમ સક્રિય થાય છે, જેના કારણે રાજ્યના અનેક ભાગોમાં વરસાદી માહોલ જામશે. જેમાં 17 ઓગસ્ટથી મઘા નક્ષત્ર અને સૂર્ય સિંહ રાશિમાં આવતા સારો વરસાદ થશે. 19 ઓગસ્ટથી 26 ઓગસ્ટ સુધી રાજ્યના ઘણા ભાગોમાં સારો વરસાદ થશે. 23 ઓગસ્ટથી 14 સપ્ટેમ્બર સુધી ગ્રહો જળદાયક નક્ષત્રમાં હોવાથી ભારેથી અતિભારે વરસાદ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સિંહોના મોત મામલે ઉચ્ચસ્તરીય તપાસ. બાળ સિંહોના મૃત્યુમાં સતત વધારો થતાં સમગ્ર રાજ્યમાં ચકચાર મચી છે. ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખીને અને વન વિભાગની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા થતાં ગાંધીનગરથી વન વિભાગની ઉચ્ચસ્તરીય ટીમ તાત્કાલિક ધોરણે તપાસ માટે અમરેલી પહોંચી છે. પીસીસીએફ જયપાલસિંહની આગેવાનીમાં તપાસ હાથ ધરવામાં આવી છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બાળ સિંહોના મોતનું કારણ એનિમિયા અને ન્યુમોનિયા હોવાનું જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હિમાચલમાં ભારે તબાહી, 98ના મોત, 1500 ઘરો તબાહ, 387 રસ્તા બંધ. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદે તારાજી સર્જી છે. 20 જૂને ચોમાસાની શરૂઆતથી 1 ઓગસ્ટ સુધી હિમાચલમાં લગભગ 98 લોકોના મોત થયા છે અને 37 લોકો હજુ ગુમ છે. રાજ્યમાં 1500 કરતાં વધુ ઘરો ધરાશાયી થયા છે અને અંદાજિત રૂપિયા 1678 કરોડનું નુકસાન થયું છે. ઉપરાંત 387 માર્ગો ભૂસ્ખલન અને પૂરના કારણે બ્લોક થયા છે. સ્થિતિ ગંભીર છે અને બચાવ તેમજ રાહત કામગીરી ચાલુ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સીએમએ આપી રૂપિયા 4179 કરોડની ફાળવણીને મંજૂરી. સીએમ ભૂપેન્દ્ર પટેલે 2025ના શહેરી વિકાસ વર્ષમાં રાજ્યની 7 મનપા અને 12 નગરપાલિકાઓને બહુવિધ વિકાસ કામો માટે રૂપિયા 4179 કરોડ ફાળવણીને મંજૂરી આપી છે. અર્નિંગ વેલ લિવિંગ વેલ મંત્રને સાકાર કરતી આ નાણાં ફાળવણીમાંથી આંતરમાળખાકીય સુવિધા વિકાસ, શહેરી સડક, પાણી પુરવઠા અને સ્ટોર્મ વોટર ડ્રેનેજ તેમજ આઉટગ્રોથ એરિયા ડેવલપમેન્ટના કામો હાથ ધરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સપ્ટેમ્બરથી દોડશે દેશની પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેન. રેલવે યાત્રીઓ માટે સારા સમાચાર છે. દેશની પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેન સપ્ટેમ્બરથી પાટા પર દોડતી જોવા મળશે. આ ટ્રેનની મહત્તમ ઝડપ પ્રતિ કલાક 180 કિલોમીટર હશે અને તેમાં કુલ 16 કોચ હશે, જેમાં AC first class, AC second tier અને એસી થર્ડ ટિયરના કોચનો સમાવેશ થાય છે. આ ટ્રેનમાં કુલ 1128 મુસાફરોની ક્ષમતા હશે અને તેમાં તમામ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ હશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પેટ્રોલ ડીઝલના ભાવ ઘટે તેવી શક્યતા. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે. OPEC+ સંગઠનના સભ્ય દેશોએ દરરોજ 5,47,000 બેરલ તેલનું ઉત્પાદન વધારવા પર સહમતિ દર્શાવી છે. આ નિર્ણયને કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ ઘટી શકે છે, જેની સીધી અસર પેટ્રોલ અને ડીઝલના ભાવ પર જોવા મળી શકે છે. જોકે ભારતમાં આ ભાવ ઘટાડો ટેક્સ અને અન્ય પરિબળો પર પણ આધાર રાખે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી. ગુજરાતમાં વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે કે આજે રાજ્યમાં સાર્વત્રિક હળવા વરસાદની શક્યતા છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા સહિત અમદાવાદ, ગાંધીનગર, સુરત અને નવસારીમાં વરસાદ પડી શકે છે. હાલમાં એક અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જે આગામી સમયમાં વરસાદની ગતિવિધિ વધારી શકે છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.